સમક્ષ ખૂબ સારો વિડીયો અને ખૂબ સારી વાત કરવાના છીએ. આજે આપણે વાત કરવાના છીએ 29 માર્ચ 2025 કે જે તારીખે શનિ સ્થાન પરિવર્તન કરે છે, એટલે કે રાશિ પરિવર્તન કરે છે. કુંભ રાશિની અંદરથી તે મીન રાશિની અંદર પ્રવેશ કરશે. મીન રાશિની અંદર જ્યારે પ્રવેશ કરશે. જય શ્રી કૃષ્ણ. Omkar Karmkand and Astro Servicesની અંદર બધા જ દર્શક મિત્રોનું, સ્નેહીબંધોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખૂબ સુંદર વાત કરીશું. હું છું સચિન શાસ્ત્રી. આજે આપના સમક્ષ ખૂબ સારો વિડીયો અને ખૂબ સારી વાત કરવાના છીએ. આજે આપણે વાત કરવાના છીએ 29 માર્ચ 2025 કે જે તારીખે શનિ સ્થાન પરિવર્તન કરે છે, એટલે કે રાશિ પરિવર્તન કરે છે. કુંભ રાશિની અંદરથી તે મીન રાશિની અંદર પ્રવેશ કરશે. મીન રાશિની અંદર જ્યારે પ્રવેશ કરશે ત્યારે મીન રાશિવાળા જાતકોનું કેવું ફળ રહેશે, કઈ કઈ રાશિને સાડાસાતી લાગશે અને કઈ રાશિને ઢૈયા લાગશે, એની વિશે આજે આપણે વિશેષ વાત કરીશું. સાથે આપણે વાત કરવાના છીએ કે આ રાશિવાળા જાતકોએ જીવનની અંદર કયો ઉપાય કરવાથી એમના નવા વર્ષની અંદર અને આ સાડાસાતીના સમયની અંદર અને ઢૈયાના સમયની અંદર એને લાભ પ્રાપ્ત થઈ શકે છે. આપણે સૌથી પહેલાં વાત કરીએ કે તો કોઈ પણ રાશિની અંદર શનિ બિરાજમાન હોય તો એની આગળની રાશિ અને એની પાછળની રાશિ, આ ત્રણ રાશિને સાડાસાતીનો સમય ભોગવવો પડે છે. અત્યારે વર્તમાન સમયની અંદર શનિ છે કુંભ રાશિની અંદર સ્થિત છે, એટલે કે મકર રાશિવાળા, કુંભ રાશિવાળા અને મીન રાશિવાળા, આ ત્રણ રાશિવાળા જાતકોને સાડાસાતીનો સમય પસાર કરવો પડે છે. ત્યાર પછી જ્યારે 29 માર્ચ 2025ના દિવસે શનિ જ્યારે મીન રાશિની અંદર પ્રવેશ કરશે ત્યારે કુંભ રાશિવાળા જાતકો માટે, મીન રાશિવાળા જાતકો માટે અને મેષ રાશિવાળા જાતકો માટે સાડાસાતી ચાલશે. મકર રાશિવાળા માટે સાડાસાતી ત્યાં પૂર્ણ થઈ જશે. એટલે કે એક રાશિ જ્યારે આગળ વધશે શનિ, એટલે કે આગળની રાશિને સાડાસાતી લાગશે. એવી જ રીતે એવું કહેવાય છે કે ઢૈયા એટલે કે 2.5 વર્ષની પનોતી કઈ રાશિને લાગશે, તો એવું કહેવાય છે સિંહ રાશિ અને ધન રાશિવાળા જાતકો માટે 2.5 વર્ષની પનોતી લાગશે. હવે આ જે પનોતી છે અને આ જે સાડાસાતી છે, સાડાસાતી દરમિયાન વ્યક્તિઓના જીવનની અંદર વ્યક્તિઓ સાથે કેવા બનાવ બની શકે છે, શું થઈ શકે છે એના જીવનની અંદર, એ વિશેષ વસ્તુ આપણે આજે જાણીશું. તો સૌથી પહેલાં વાત કરીએ તો કે કુંભ રાશિવાળા માટે, ત્યાર પછી મીન રાશિવાળા માટે અને મેષ રાશિવાળા જાતકો માટે જીવનની અંદર આ સાડાસાતી ચાલે છે. અને કુંભ રાશિવાળા માટે એવું કહેવાય છે કે જ્યારે શનિ મીન રાશિની અંદર આવશે એટલે છેલ્લો તબક્કો રહેશે સાડાસાતીનો. તો સૌથી પહેલાં આપણે કુંભ રાશિવાળા જાતકની વાત કરીએ તો કે નવા વર્ષની અંદર જ્યારે શનિ છે એ મીન રાશિની અંદર જ્યારે જશે ત્યારે કુંભ રાશિવાળા જાતકો માટે જીવનની અંદર એવું કહેવાય છે કે પારિવારિક જીવનને લઈ અને સમસ્યાઓ ઊભી થશે. સાથે સાથે ઘરની અંદર, પોતાના જીવનની અંદર, શરીરની અંદર અવનવા રોગો જોવા મળશે. સાથે સાથે શુભ વિવાહના સંકેતો પણ એમને સારા મળશે. આ રાશિવાળા જાતકોને શુભ વિવાહ પણ થઈ શકે છે. ત્યાર પછી એવું કહેવાય છે કે કુંભ રાશિવાળા જાતકો માટે આગળના સમયની અંદર થોડી નાની મોટી તકલીફો પણ ઊભી થશે. પણ જો આ કુંભ રાશિવાળા જાતકો બને ત્યાં સુધી શનિ મહારાજના જપ કરે, હનુમાનજી મહારાજની ઉપાસના કરે, તો આ જે સાડા સાતીનો પ્રભાવ છે એ એમના જીવનની અંદર ઘણો બધો ઓછો પ્રભાવ પડશે. ત્યાર પછી આપણે વાત કરીએ તો કે મીન રાશિવાળા જાતકો માટે જ્યાં શનિ મહારાજ સ્થિત થવાના છે અને સાથે સાથે ઘણા બધા ગ્રહોની યુતિઓ પણ ત્યાં થવાની છે. ત્યાં શુક્ર મંગળ પણ સાથે ભેગા થવાના છે, સૂર્ય મહારાજ પણ ભેગા થવાના છે, શનિ મહારાજ પણ છે, રાહુ મહારાજ પણ છે. ઘણા બધા ગ્રહોની ત્યાં યુતિઓ થવાની છે. એ યુતિઓના પ્રભાવથી મીન રાશિવાળા જાતકોને જીવનની અંદર એવું કહેવાય છે કે આ જ્યાં સુધી યુતિઓ ગ્રહમાનની મીન રાશિની અંદર રહેશે ત્યાં સુધી એમના જીવનની અંદર ઘણી બધી મુશ્કેલીઓ આવશે. આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારનો ખોટો નિર્ણય ન લેવાય, કોઈ પણ પ્રકારનું ખોટી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ ન થાય, કોઈ પણ સંબંધોની અંદર આપણાથી કોઈ પણ પ્રકારના એવા શબ્દો ન બોલાય, એનું આપણે ખાસ ધ્યાન રાખવું પડશે. સાથે સાથે આપણા પારિવારિક જીવનની અંદર, પરિવારના જીવનની અંદર કોઈ પણ પ્રકારનો એવો જે બહુ મહત્વપૂર્ણ નિર્ણય છે એ નિર્ણય ન લેવો જોઈએ. ત્યાર પછી એવું કહેવાય છે કે આ રાશિવાળા જાતકોએ, મીન રાશિવાળા જાતકોએ આ સમય દરમિયાન કોઈ પણ એવી લાંબી યાત્રા પણ કરવી જોઈએ નહીં, કારણ કે યાત્રાની અંદર ઘણો બધો કષ્ટ પડી શકે છે. હવે આપણે આગળ વાત કરીએ તો કે મેષ રાશિવાળા જાતકો માટે, મેષ રાશિવાળા જાતકો માટે જ્યારે સાડા સાતીનો પ્રારંભ થશે 29 માર્ચ 2025થી, ત્યારથી મેષ રાશિવાળા જાતકો માટે જીવનની અંદર પરિશ્રમ વધી જશે, મહેનત વધી જશે. અત્યાર સુધી જેટલી મહેનત કરતા હતા એનું ઘણી બધી વળતર મળતી હતી. હવે આવનાર સમયની અંદર એવું થશે, મેષ રાશિવાળા જાતકો માટે જે મહેનત કરે છે એની કરતાં પણ ઓછા પ્રમાણની અંદર એમને દ્રવ્ય પ્રાપ્ત થશે, એટલે કે અર્થ ઉપાર્જન થશે. ત્યાર પછી પોતાના જીવનની અંદર ક્યાંક ને ક્યાંક નાની મોટી માથાકૂટ જોવા મળશે, વૈવાહિક જીવનની અંદર મતભેદનો પ્રભાવ જોવા મળશે. ત્યાર પછી એવું કહેવાય છે પોતાના નિજી જીવનની અંદર પણ ઘણા બધા સંબંધોની અંદર ખટાશ જોવા મળશે. આવા ઘણા બધા અનુભવો છે એ આ રાશિવાળા જાતકને સાડા સાત દરમિયાન જોવા મળશે. ખાસ કરી અને બધા દર્શક મિત્રોને જણાવવાનું કે આ સાડા સાતીનો પ્રભાવ છે એ ખરાબ પ્રભાવ નથી, પણ આપણા જીવનની અંદર કયા સંબંધો સાચા છે અને કયા સંબંધો ખોટા છે એ શનિ મહારાજ પોતાની સાડા સાતીના પ્રભાવના કારણે આપણને બતાવતા જશે. અને સાથે સાથે શનિ મહારાજની જ્યારે સાડા સાતી ચાલે ત્યારે ત્યારે ઘણા બધા જે આપણા જે ખરાબ કર્મો છે એ ખરાબ કર્મોનો પણ આપણા જ દ્વારા ભરપાઈ કરી અને એનો વિનાશ થતો જશે. અને સાથે સાથે સિંહ રાશિવાળા માટે અને ધન રાશિવાળા માટે જે આ 2.5 વર્ષની જે પનોતી છે એ પનોતી દરમિયાન ખાસ કરી અને ધ્યાન રાખવું તો કે વ્હીકલ ચલાવવાની અંદર, ગાડી ચલાવવાની અંદર, લાંબી યાત્રા કરવાની અંદર, કોઈ પણ જગ્યાએ બહારના દેશની અંદર પ્રવાસ કરવા કરતા દરમિયાન આ બધી જગ્યાએ આ રાશિવાળા જાતકોએ ધ્યાન રાખવું જોઈએ. પૂર્ણ સંપૂર્ણ સારી રીતે અને સારી વ્યવસ્થા જોઈ અને ત્યાર પછી જ તમારે યાત્રા કરવી જોઈએ. અને સાથે સાથે આપના જન્મકુંડલીના માધ્યમથી એ પણ બતાવી શકાય કે સાડા સાતીનો પ્રભાવ આપના જીવનની અંદર અથવા તો 2.5 વર્ષની જે પનોતી છે એનો પ્રભાવ આપના જીવન ઉપર કેટલો પડી શકે છે અને એ પ્રભાવ દ્વારા આપના જન્મકુંડલીના માધ્યમથી આપણે શું નિરાકરણ કરી શકીએ છીએ એ બધી જ વસ્તુનું વિશેષ વાર્તાલાપ કરવા માટે તમે અમારી સાથે સંપર્ક કરી શકો છો. રૂબરૂ અમારી ઓફિસ ઉપર આવી અને અમારી સાથે વાતચીત કરી શકો છો. અને તમે કોઈ પણ બહાર શહેરની અંદર રહેતા હો તો ફોન દ્વારા પણ તમે અમારી સાથે વાત કરી શકો છો. વાત કરવાનો સમય છે સાંજે 6 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી. હવે આપણે જે રાશિઓનું જે નામ લીધું, કુંભ રાશિ, મીન રાશિ, મેષ રાશિ, સિંહ રાશિ, ધન રાશિ, આ રાશિવાળા જાતકો માટે આ નવા વર્ષની અંદર કયો ઉપાય કરવાથી આ શનિ મહારાજનો જે પ્રભાવ છે, જે પ્રકોપ છે એના જીવનની અંદર ઓછો પડે એના માટે આપણે ઉપાય બતાવીશું. તો સૌથી પહેલાં તો કે સમ શનિશ્ચરાય નમઃ, આ મંત્રના જેટલા વધારે જપ થાય એ જપ કરવામાં આવે તો આ રાશિવાળા જાતકોને લાભ થશે અને શનિ મહારાજનો પ્રભાવ અને પ્રકોપ એમના જીવન ઉપર ઓછો પડશે. અને સાથે સાથે એવું કહેવાય છે કે સૂર્ય ઉદય થાય એ પહેલાં આ રાશિવાળા જાતકો ઉઠી અને પીપળાના વૃક્ષ પાસે જઈ અને પીપળાના વૃક્ષની અંદર જળ પધરાવવામાં આવે, ગંધાક્ષત પુષ્પ પધરાવવામાં આવે, પંચામૃત પધરાવવામાં આવે, દૂધ પધરાવવામાં આવે તો જે લક્ષ્મી અને નારાયણ છે એમની ઉપર કૃપા કરશે. શનિવારથી શનિવાર આ ઉપાય કરવો જોઈએ. રવિવારે પીપળાને સ્પર્શ ન કરવું જોઈએ, કારણ કે આપણા શાસ્ત્રની અંદર નિષેધ બતાવ્યું છે, એક મર્યાદા બતાવી છે. કારણ કે એવું કહેવાય છે કે રવિવારના દિવસે પીપળાના વૃક્ષના મૂળ પાસે દરિદ્રા દેવીનો વાસ હોય છે, એટલે માટે પીપળાને સ્પર્શ કરાય નહીં. એટલે જો આ દિવસોની અંદર પીપળાની પૂજા કરવામાં આવે અને શનિવારે સરસવના તેલનો દીવો પીપળાના વૃક્ષ પાસે પ્રજ્વલિત કરવામાં આવે, પીપળાના દેવતાઓને પ્રાર્થના કરવામાં આવે, વિષ્ણુ શાસ્ત્રનો પાઠ આવડતો હોય, નારાયણ કવચનો પાઠ આવડતો હોય, સુદર્શન કવચનો પાઠ આવડતો હોય તો ત્યાં પીપળાના વૃક્ષ પાસે ઊભા રહી અને પીપળાના દેવતાઓને સંભળાવવામાં આવે તો આપણી ઉપર ઘણી બધી કૃપા થાય છે અને શનિની સાડાસાતી અને પનોતીમાંથી આપણને લાભ પ્રાપ્ત થઈ શકે છે. અને સાથે સાથે હનુમાનજીની ઉપાસના કરાય, હનુમાનજીનું વ્રત કરાય, શનિવારનું વ્રત કરાય અને સાથે સાથે હનુમાનજીને તેલ અને સિંદૂર અર્પણ કરવામાં આવે, બુંદીના લાડુ અર્પણ કરવામાં આવે, આકડાની માળા અર્પણ કરવામાં આવે, નાગરવેલનું મીઠું પાન જે હનુમાનજીના પ્રસાદની અંદર ભોગની અંદર જે લાગે છે એ અર્પણ કરવામાં આવે તો પણ ઘણો બધો સાડા સાતીનો પ્રભાવ છે એ ઓછો થઈ શકે છે. સાથે સાથે બ્રાહ્મણો જોડે વડવાના સ્તોત્રના પાઠ કરાવવામાં આવે, શનિ મહારાજના નામના જપ કરાવવામાં આવે, લવિંગની માળા હનુમાનજીને પહેરાવવામાં આવે તો આ શનિની જે સાડાસાતી છે એનો પ્રભાવ ઘણો બધો ઓછો થઈ શકે છે. અસ્તુ. વિશેષ વાર્તાલાપ માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. જય શ્રી કૃષ્ણ.